અંકલેશ્વર ખરોડ ચોકડી નજીક લેન્ડમાર્ક હોટલ સામે બાઇક સ્લીપ થતા 18 વર્ષીય યુવાનનું મોત નીપજ્યું હતું. બાઇક લઈ સુરતથી અંકલેશ્વર તરફના ટ્રેક પર ખરોડ ચોકડી નજીક આ બનાવ બન્યો હતો. ઘટના અંગે પાનોલી પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. અંકલેશ્વર તાલુકાના ખરોડ ગામ ખાતે રહેતા મૂળ બિહારના વિક્રમ ઉમેશ રાજવંશી આજરોજ સવારે 6:45 વાગ્યે બાઇક લઈ અંકલેશ્વર તરફ આવવા માટે નીકળ્યા હતા. તે દરમિયાન ખરોડ ચોકડી પર લેન્ડમાર્ક હોટલ સામે અચાનક બાઇક પર કંટ્રોલ ગુમાવતા બાઇક સ્લીપ થઈ જવા પામી હતી. બાઇક લઈ રોડ પર પટકાતા ગંભીર ઈજા તેમને પહોંચી હતી, જેને ઈજા સાથે નજીક આવેલી ખરોડ વેલફેર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ઘટના અંગે મૃતકના સંબંધી સનિલ રાજવંશીએ પાનોલી પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે લેન્ડમાર્ક હોટલના સીસીટીવીમાં સમગ્ર અકસ્માત કેદ થઈ જવા પામ્યો હતો, જેનો વિડીયો વાયરલ થયો હતો.